તો કેમ છો મારા વાલા gujarat મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે તમને બતાવીશું પાટણ શહેરનું એક એવું તળાવ જે મિત્રો એને કહેવાય છે ખાન સરોવર. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને બતાવીશું પાટણ શહેરનું ખાન સરોવર તળાવ. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો. તો જો મિત્રો આ છે ખાન સરોવર અને જો મિત્રો પાણી પણ ચાલુ જ છે અને સામે મિત્રો મંદિર છે, મહાદેવનું મંદિર છે. અને જો મિત્રો પાણી પણ ભરેલું છે તળાવમાં ફૂલ. અને મિત્રો આ પાણી જો મિત્રો પીવામાં યુઝ થાય છે અને મિત્રો આખા પાટણમાં આ અહીંયાથી પાણી મિત્રો ફિલ્ટર કરીને સપ્લાય કરવામાં આવે છે મિત્રો. અને જો મિત્રો આ પણ મિત્રો પુરાના જમાનાનું તળાવ બનાવેલું છે અને મિત્રો અહીંયાથી જો સામે અહીંયા પાણી પણ આવી રહ્યું છે મિત્રો. આ અહીંયા આવરો છે પાણીનો આબાનો અને અહીં થઈને મિત્રો અંદર પાણી જાય છે તળાવમાં. જુઓ મિત્રો સરસ મજાનું એવું આ તળાવ છે મિત્રો. તમે મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં મિત્રો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આપણે કોશિશ કરીએ છીએ તમને નવું નવું બતાવવાની, તો મિત્રો તમે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો અહીંયા નોટિસ પણ મારેલી છે, જાહેર નોટિસ. આ સરોવરનું પાણી પીવામાં ઉપયોગમાં લેવાતું હોય તેમાં કોઈ પણ પ્રકારનો કચરો નાખવો નહીં, તેમજ તળાવના માછલાનો શિકાર કરવો નહીં, અન્ય જાહેર મિલકતને નુકસાન બાબતે તેમજ પાણીના પર અત્યાચાર બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવો મિત્રો હુકમ પાટણ નગરપાલિકાનો છે. તો મિત્રો તમને આ તળાવ કેવું લાગ્યું? અને મિત્રો કહેવાય છે કે મિત્રો આ જે તળાવ બાંધકામ કર્યું મિત્રો તે મુસ્લિમના રાજા એમનું બાંધકામ કરેલું છે મિત્રો. અને મિત્રો તમે આવા નવા અવર વિડીયો આપણે જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ મિત્રો તમારી માટે હું આટલી મહેનત કરું છું, તો મિત્રો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો જુઓ બાજુમાં મસ્જિદ પણ આવેલી છે. અને આ છે મિત્રો ફિલ્ટર હાઉસ, જે મિત્રો ખાન સરોવરનું પાણી છે મિત્રો અહીંયા ફિલ્ટર કરવામાં આવે છે અને મિત્રો પછી પાટણમાં મિત્રો સપ્લાય કરવામાં આવે છે. મિત્રો અહીંયાથી ફિલ્ટર થઈને આખા પાટણમાં મિત્રો અહીંયાથી પાણી જાય છે.